નકરા જ્યાં જોવો ને ધતુરાના છોડવા હે, ધતુરો જ છે. યા ઉપલી આડડીમાંથી ના એક કેરો પેલો પીધો હે. એક કેરો પોગ્યો કે લાઇટ વહી ગઈ છે ને. હા, માર્ગ છે, માર્ગ એટલે ધોરિયો ને ધોરિયો માર્ગ છે. પાળીએ ક્યાં હાલે એવું નથી. એટલે માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે વાડી આવીને બપોર પછી. અત્યારે હાલે છે જો જારીમાં પાણી વાળવાનું કામકાજ ચાલુ છે. આ હેઠલી આરડીમાં એક કેરો રહ્યો, હા જાય છે. પછી આ છેલ્લો કેરો રહ્યો છે પાણીનું. પછી આપણે આ ઉપરનો ભાગ એક પાવાનો બાકી રહ્યો છે. આ ઘઉં ને એ બધું પી ગયું, ઘઉં કાલ પી ગયા. અને આ એટલી આરડે જારની અત્યારે પી દે. અને આ છેલ્લો કેરો પીવે એટલે ઉપલા ભાગમાં વહી જવાનું છે, ઉપરથી શેઢેથી પાણી વાળવાનું છે. અને અત્યારે તો આ ધોરિયામાં ઊભા હવી, આમાં ક્યાં જો બે એવી જગ્યા ક્યાંય રહી નથી. જાહેર આ પાળીએ કે આ પાળીએ, એક બાજુ ક્યાંય જગ્યા જ નથી. આનકેર બધું પલ્લેલું છે અને સામી સાઈડમાં જાહેર મોટી છે, એટલે અહીંયા એવી ભેજ મારીને પાળે પલ્લી ગઈ હોય એટલે ક્યાંય બે એવી જગ્યા રહી નથી. આપણે છેલ્લું નાકું વાળી લીધું છે અને છેલ્લું નાકું વાળીને આપણે આ ઉપલા શેઢે વહી જવાનું, કારણ કે એ ક્યારો એક આડો પાછળનો કેરો હેઠે જાહેર પાસે ને એ હાવ બાકી છે. એટલે આ કેરામાં દહક મિનિટ પાણી જવા દેવાનું, દસ મિનિટ જેવું જાય ને પછી વાળ લેવાનું, એટલો પરવાએ પહોંચી જાય. એટલે અહીંયા વાળ્યો એટલે દસ મિનિટ આપણે અહીંયા શેઢે બેસીશું. અહીંયા ક્યાંય બેસે એવું જેવું નથી. એટલે હા, માર્ગ છે, માર્ગ એટલે ધોરિયો ને ધોરિયો માર્ગ છે. પાળીએ ક્યાં હાલે એવું નથી. એટલે આમાં શેઢે ગયા જવી, દહક મિનિટ વાટ જોવી, દસ મિનિટ વાળ લેવી. એટલે આનો પરવા આવે એટલો કેરાનો પરવા થાય, બેયનો પરવા થાય ને કેરો આખો કમ્પ્લીટ પી જાય. તો લાઇટ વહી છે અને પાણીનું કામકાજ પૂરું થઈ ગયું છે. આપણે ઉપલી આરડીમાં પાણી વાળ્યું હતું, યા ઉપલી આરડીમાંથી ના એક કેરો પેલો પીધો છે. એક કેરો પોગ્યો કે લાઇટ વહી ગઈ છે અને હવે પાણીનું કામકાજ પૂરું થયું. હવે આપણે બીજું કામ એક દી વાટે જ હોય, આપણે કામ ખૂટે એવા હોય નહીં. આનું કામ પૂરું થયું એટલે હવે બપોર પછી, બપોર ને એટલે અત્યારે વાગી ગયા ત્રણ, ત્રણ વાગી ગયા અને હવે જવાનું છે બાજરી નીંદવા. હજી જવું એટલે આપણે હવે બાંધ્યા ને એને નીણ નાખવાની છે અને નીણ ને એ નાખીને પછી આપણે જવાનું હોય બાજરી નીંદવા. કારણ કે આ જો કાલ જાર પી જશે એટલે કાલ આ પીને એમાં પાણી પાથરવું પડશે. એટલે જેટલી નીંદાય ને એટલી એકાદી આટડી નીંદ નાખવી, એકાદી પછી પાણી વાળતા વાળતા નીંદવાની, એવી રીતે નીંદવાનું છે. ને મોટર જો આ બધી લાઇટ વગર એટલે બંધ થઈ ગઈ છે, એટલે ફટાફટ ઉપડી બાજરી નીંદવા. આપણો જો કમ્પ્લીટ નાખી દીધી છે. ઓલા ત્રણને રજકો નાખ્યો છે, ભેંસની એકને ઘાસ નાખ્યું છે. હવે દાંતરડી ગોતવાની એક બાકી રહે, દાંતરડી ગોત લેવી, દાંતરડી ગોતીને જવાનું છે બાજરી નીંદવા. જો એ નીણનું ને એ બધું કામ પતી ગયું છે. દાંતરડી આપણે અહીં તૈયાર જ પડી છે. અરે એ અહીંયા આ દાંતરડી દાંતરડી લઈ લીધી છે ને બાજરી નીંદવાની એક આડડી ખૂટવાડે જ દેવાની છે, એટલે એમાં કાલ ખાતર નાખીને પાવાની છે, એટલે એક આડડી કમ્પ્લીટ નીંદ નાખી. આપણે જો બાજરીમાં પહોંચી ગયા છે નીંદવા ને ખડ આ એક આટડીમાં ઓછું છે, ઓલી આટડી રહે ને હામી એમાં વધારે છે. અને આમાં જો ધતુરોની છે કંઈક કંઈક માપે માપે દેખાય છે, એ ક્યારામાં માઘું હોય દેખાતું નથી, એટલે આમાં કંઈક કંઈક દેખાય, ગોતી ગોતી નીંદવું પડે છે. જો આ બાજરી મોટી થઈ જાય અને નીંદવાની જે ઉલખીના પાણીએ તો વારો આવ્યો. હજુ કપા વધુ ઉગ્યો છે ને ધતુરો નકરો ધતુરો જ છે. તો આમાં રહ્યો આમ આમ હેઠે હોય ને એટલે દેખાય નહીં, તો ઉગ્યો ધતુરો. કપામાં બે ત્રણ છોડવા હતા ને પાકી ગયા હતા, એ આયા અત્યારે જો નકરા જ્યાં જોવો ને ધતુરાના છોડવા હે, ધતુરો જ છે. એટલે આરડી બાજરીની કમ્પ્લીટ નીંદાઈ ગઈ છે. હવે ઉપરનો ભાગ એક રહ્યો છે નીંદવાનો. આ હેઠેનામાં ખડ માપે માપે પારું પારું હતું એટલે એ એક નીંદી કમ્પ્લીટ થઈ ગયો છે. ઉપરનું એક રહ્યું હજી, કારણ કે આમાં કાલ પાણી વળે ને તો આમાં પહેલાં નહીં આવે, પહેલાં આપણે આ રજકામાં આવશે. આ પાહા રજકાના પાંચ કેરા કરેલા છે, એને જે વાઢ નથી થયો હજી. આને એક પાણી આ પાછું, એના પછી એક પાણી પાછું, બે પાણી પાછું, ત્યારે એક વાઢ આવશે. જે તો આ પાળે હારોહાર થયો હે. જો હવે આના એક પાવી, આના પછી એક પાવી, બે પાણી પાછું ને ત્યારે વાઢ એવડો થશે. પછી આને એક વાઢ વાઢીને બીનો મૂકી દેવાનો. રાજા વાઢ તો નહીં વઢાય, એક જ વઢાય છે. અને આ ઉલો રચકો સામો રહ્યો ને એને આ ત્રીજો વાઢ આવે હાલે છે. અને એ આપણે આગતરો હતો એટલે એને ત્રણ વાઢ આવી ગયા ને અને એક વાઢ એક જ વઢાશે. આ એક ભાગ નીંદી ગયા, ઉપલામાં એકાદી ક્યારો નીંદવાનો, એકાદો ક્યારો નીંદશે ને ત્યાં રજકોની વાઢવાનો ટાઈમ થઈ જાય છે. આ રજકોની વાઢીને ખીલે નાખી દીધું છે. આ ત્રણે ખીલે અને થોડુંક વધ્યું એ અહીંયા નાખ્યું છે. વાઢીનું રજકાનું ને બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે જવાનું છે ઘરે. હાથને બધું ધોઈ નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયા. હવે જે દી હાથમાં નથી, દી જો હજી ક્યાં દેખાય, ઝાડવું જોયું અહીંયા એટલો દી જે છે અંધારું નથી થયું છે, એટલું છે એટલે અમે ઘર ભેગા થઈ જઈશું.